પ્રધાનમંત્રી મોદીની 26 મેની ગુજરાત મુલાકાત, અમદાવાદમાં ભવ્ય રોડ શો યોજાશે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી 26 મે 2025ના રોજ ગુજરાતની મુલાકાતે આવી રહ્યા છે, જે ઓપરેશન સિંદૂર પછી તેમની પ્રથમ રાજ્ય મુલાકાત છે. આ મુલાકાત દરમિયાન તેઓ અમદાવાદ, દાહોદ, કચ્છ, વડોદરા અને ગાંધીનગરમાં વિવિધ કાર્યક્રમોમાં ભાગ લેશે. વિશેષ કરીને અમદાવાદમાં એરપોર્ટથી ઇન્દિરા બ્રિજ સુધી રોડ શો યોજાશે, જેમાં હજારો લોકોના ઉમટવાની શક્યતા છે. આ મુલાકાત દરમિયાન વડોદરામાં પણ પ્રધાનમંત્રી મોદીનું સ્વાગત કરવા માટે ખાસ કાર્યક્રમો યોજાશે. અહીં એરપોર્ટથી એરફોર્સ સ્ટેશન સુધીના માર્ગ પર 15થી વધુ મંચો પર સાંસ્કૃતિક કાર્યક્રમો યોજાશે અને 20,000થી વધુ મહિલાઓ પ્રધાનમંત્રીનું સ્વાગત કરશે. દાહોદમાં પ્રધાનમંત્રી મોદી ભારતના પ્રથમ 9000 હોર્સ પાવરવાળા ઇલેક્ટ્રિક લોકોમોટિવનું ઉદ્ઘાટન કરશે, જે દાહોદ રેલવે વર્કશોપમાં બનાવવામાં આવ્યું છે. આ પ્રોજેક્ટ દેશના રેલવે ક્ષેત્રમાં મહત્વપૂર્ણ માઇલસ્ટોન છે. કચ્છમાં તેઓ ભુજના મિર્ઝાપર રોડ પર જાહેર સભાને સંબોધશે અને માતા આશાપુરાના મંદિરે દર્શન કરશે. આ ઉપરાંત ગાંધીનગરમાં મહાત્મા મંદિર ખાતે રાજ્યસ્તરીય કાર્યક્રમમાં ભાગ લેશે, જ્યાં વિવિધ વિકાસ પ્રોજેક્ટોના ઉદ્ઘાટન અને શિલાન્યાસ કરવામાં આવશે.
આ રોડ શો એ અમદાવાદ એરપોર્ટથી લઈને ઇન્દિરા બ્રિજ સુધીનો યોજાવાનો છે અને વિશેષ રૂપે આની અંદર સમગ્ર આ કાર્યક્રમની અંદર એ ચારેય બાજુ તમને ત્રિરંગા દેખાશે, બ્રહ્મોસ મિસાઇલના ટેબ્લો પણ દેખાશે, રાફેલ વિમાન પણ દેખાશે અને એક રીતે કહીએ કે દેશભક્તિના ગીતો વાગતા હશે, ડીજે પણ દેશભક્તિના એ હશે અને ચારેય બાજુ દેશભક્તિ અને રાષ્ટ્રવાદનો માહોલ આપને જોવા મળશે. સમગ્ર મહાનગરની અંદર ખૂબ મોટા પ્રમાણમાં ઉત્સાહ છે અને નરેન્દ્રભાઈ મોદી સાહેબને આવકારવા માટે ઉત્સુક છે.